નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ તુલા રાશિના જાતકો માટે રાહુ ને કેતુ બે હજાર પચીસમાં શું ફળ આપશે, ક્યારે પરિવર્તન આવશે, શું ઉપાય કરવા જોઈએ, અત્યારે શું ફળ મળી રહ્યું છે એ વિશેષ ચર્ચા આપ તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. તુલા રાશિના જાતકો માટે વિડીયો ખૂબ જ ખાસ છે. સાથે મિત્રો, અઢાર મે પછી રાહુ અને કેતુનું જે રાશિ પરિવર્તન થશે એ તમારા માટે લાભ થશે કે નુકસાન, એ વિશેષ ચર્ચા. સાથે રાહુ અને કેતુને છાયા ગ્રહ માનવામાં આવે છે, પણ આપણા જીવનમાં ખૂબ મોટી અસર કરે છે, ખૂબ પ્રભાવ આપણા જીવનમાં પાડે છે. તો રાહુ છે અત્યારે તુલા રાશિના જાતકો માટે છઠ્ઠા ભાવમાં છે અને કેતુ છે એ બારમા ભાવમાં છે. છઠ્ઠો ભાવ છે જન્મકુંડના માધ્યમથી જોઈએ તો એમને અશુભ સ્થાન ગણવામાં આવે છે. છઠ્ઠું સ્થાન, આઠમું સ્થાન અને બારમું સ્થાન. રાહુ ને કેતુ છે આ અશુભ સ્થાનમાં સારા ફળની પ્રાપ્તિ કરાવે છે. તો રાહુ છઠ્ઠા સ્થાનમાં છે અત્યારે તમારા માટે એમ કહી શકાય કે અઢાર મે પહેલા આપના જીવનમાં મોટું પરિવર્તન આવવાનું છે. જો આવી ગયું હોય તો એ પરિવર્તનને આપ ભોગવી રહ્યા હશો. જેમ કે કોઈ મોટી વસ્તુ લેશો, આપના બિઝનેસમાં પરિવર્તન કરશો, આપના શત્રુ જે પણ હશે એ તમારા વિજય ગાથા ઉપર ચાલશે, એટલે કે એ શત્રુઓ તમારી સામે કોઈ પણ પ્રકારની ક્રિયાઓ નહીં કરે, તમારી સામે બળનો ઉપયોગ નહીં કરે, સત્તાનો ઉપયોગ નહીં કરે. શા માટે? તો કે એ પરાજિત થશે. તુલા રાશિના જાતકો માટે અત્યારનો સમય અઢાર મે સુધી સારો ચાલી રહ્યો છે. સાથે છઠ્ઠો ભાવ છે એ મોસાળનો પણ છે, રોગનો પણ છે અને નોકરીનો પણ છે. મોસાળ તરફથી આપને સંપૂર્ણ રીતે સારો સહયોગ મળશે, આપના સંબંધોમાં સારો સુધારો થશે. સાથે આપના માટે જે એમ કહી શકાય કે કેતુ છે એ બારમા ભાવમાં છે. બારમા ભાવમાં કેતુ હોવાથી મુસાફરી જોઈ શકાય છે, યાત્રા જોઈ શકાય છે, સાથે આંખ જોઈ શકાય છે, આવક કરતા જાવકનો દર પણ જોઈ શકાય છે. બે હજાર ચોવીસ થી લઈ અત્યાર સુધીમાં આપના જીવનમાં ઘણી બધી મુસાફરી આપ કરી હશે. સાથે એ મુસાફરીથી પણ આપને લાભ થઈ રહ્યો હશે. સાથે આપના જીવનની અંદર આપ વૈરાગ્ય અપનાવશો. શા માટે? કેતુ વૈરાગ્યનો ગ્રહ પણ માનવામાં આવે છે. ભક્તિનો માર્ગ આપને આવશે, કેમ કે બારમો ભાવ છે એ મોક્ષનો છે. આપણી વિચારધારામાં પરિવર્તન આવશે. આપને જીવનમાં એવો વિચાર આવશે કે મારે ધાર્મિક વૃત્તિ તરફ અથવા એમ કહી શકાય કે ભગવાનની સેવામાં મારે સારા કાર્યો કરવા છે. આપના જીવનમાં માંગલિક કાર્યો કરવાનો પણ અવસર પ્રાપ્ત થશે. સાથે આપના જીવનમાં ત્યાગની ભાવના જાગશે.
આપને ધન બાબતમાં આવક તો થશે, સાથે વ્યયનો પણ જે એમ કહી શકાય સ્ત્રોત છે. સાથે કેતુ છે એ બારમા ભાવમાં હોવાથી આપને બે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. નાની નાની બાબતમાં આપને કોની સાથે વિવાદ ન કરવો જોઈએ, વિવાદથી બચવું જોઈએ. આપ જેટલા વિવાદથી બચશો તમારા માટે લાભકારક બની શકશે. સાથે રાહુ ને કેતુ છે એ રાજનીતિના પણ કારક માનવામાં આવે છે, રહસ્યના પણ કારક માનવામાં આવે છે. આપના જીવનમાં એમ કહી શકાય રાજનીતિ તરફથી લાભ થશે, પણ રાજનીતિમાં આપ ગયા પછી આપને આપના શત્રુઓ તરફથી પણ સાવધાની રાખવી જરૂરી છે. શા માટે? શત્રુઓ આપની સામે લડી નહીં શકે, વિજય પ્રાપ્ત નહીં કરી શકે, પણ આપની જેટલી સાવધાની હશે એટલું આપ બચી જશો. આ તો મેં દરેક ચર્ચા કરી છે અઢાર મે પહેલાની. શું આપના જીવનમાં આ દરેક વસ્તુ બની છે? તો કોમેન્ટ્સ બોક્સમાં અવશ્ય લખજો. સાથે મિત્રો, આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર આપના મિત્રોમાં શેર કરજો. પહેલી વખત અમારા ચેનલને જોઈ રહ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવી સુંદર મજાની માહિતી આપને પ્રાપ્ત થતી રહે. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપના જન્મ ગ્રહો આપને સપોર્ટ આપશે તો આપના જીવનમાં આપનું જીવન ઉત્તમ બની જશે, પણ જન્મ ગ્રહો આપનો સાથ નહીં આપે તો આપના જીવનમાં નુકસાન થવાની પણ સંભાવના વધી જશે. એટલે મિત્રો, જન્મ કુંડળી બતાવવી જરૂરી છે. મિત્રો, આ નંબર આપવામાં આવ્યા છે, આ નંબરમાં જન્મ કુંડળી બતાવવા માટે સંપર્ક કરી શકો છો. પણ સંપર્ક કરવાનો જે સમય છે એ સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે કોલ કરશો, આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે. ઘણા બધા મિત્રોના કોલ આવે છે તો અમને કહે છે કે અમારી પાસે જન્મ કુંડળી નથી અથવા જન્મ તારીખ નથી, સમય નથી, તો અમારા જીવનની કોઈ સમસ્યા હોય એના ઉપાય મળી શકે? હા, ચોક્કસ રીતે મળી શકે, પણ એના માટે રૂબરૂ ફોન કરીને મુલાકાત આપ આવો, પછી આપની કુંડળી એટલે કે પ્રશ્ન કુંડળી જોઈ અને આપને ઉપાય બતાવી શકીએ. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ ગોચરના ગ્રહો પર કરીએ છીએ, એટલે બધા વ્યક્તિને બધું લાગુ ન પડે. જન્મ ગ્રહો પણ આપણા જીવનમાં મોટી અસર થાય છે, તો અમે જે પણ કહીએ છીએ દરેક વ્યક્તિને લાગુ ન પડે. કોઈ વ્યક્તિને નેવું ટકા લાગુ પડે, કોઈ વ્યક્તિને સિત્તેર ટકા લાગુ પડે, તો કોઈ વ્યક્તિને પચાસ ટકા પણ લાગુ પડી શકે. પણ આપણી જન્મકુંડળીના જન્મ ગ્રહો પણ જોવા ખૂબ જરૂરી છે. સાથે મિત્રો, ઘણા બધા વ્યક્તિનો અમને કોલ આવે.
અને સીધી પોતાની રાશિ કહે. તો મિત્રો, એક વાત યાદ રાખો, જેને આ કોલ કરો છો એને વિવેક સાથે વાત કરો. સાથે આપની જન્મકુંડળી બતાવી તો એના માટે એપોઇન્ટમેન્ટ લેવી ખૂબ જરૂરી છે. સાથે જન્મકુંડળી ઓનલાઈન ને ઓફલાઈન બે બે રીતે જોઈએ છે. આપને ઓનલાઈન જન્મકુંડળી બતાવી હોય તો તેના માટે આપનું નામ, તારીખ, સમય, સ્થળ વોટ્સઅપ નંબર મોકલી આપશો. એક કુંડળી જોવાની દક્ષિણા પાંચસો રૂપિયા છે. આપ મોકલી આપશો પછી આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે ઓનલાઈન. સાથે આપને જન્મકુંડળી જોતી હોય જે આપને પીડીએફ દ્વારા મોકલવામાં આવશે, જેમાં દરેક વિશેષ ચર્ચાઓ હશે. સાથે જન્મકુંડળીના માધ્યમથી શાસ્ત્રોક્ત ઉપાય હશે, સરળ ઉપાય હશે. એમની દક્ષિણા અગિયારસો રૂપિયા છે. આપ ગૂગલ પે કરી આપશો પછી આપને કુંડળી મોકલવામાં આવશે, આપની સાથે ચર્ચા કરવામાં આવશે. મિત્રો, અત્યાર સુધી જે પણ આપણે ચર્ચા કરી છે એ અત્યારના ગોચરના ગ્રહો પ્રમાણે કરી છે, પણ રાશિ પરિવર્તન થશે, ભાવ પરિવર્તન થશે, પછી આપણા જીવનમાં શું બનશે? તો રાહુ ને કેતુ છે એ પરિવર્તન અઢાર મે પછી કરશે. એટલે કે રાહુ પંચમ ભાવમાં આવશે અને કેતુ એકાદશ ભાવમાં આવશે. ખાસ કરીને મિત્રો, પંચમ ભાવમાં રાહુ આવવાથી શંકાનો વધારો થશે. સાથે આપ કોઈની સાથે સાચો પ્રેમ કરતા હો તો એ સાચા પ્રેમને નિભાવજો. ખાસ કરીને આ પ્રેમ કરતા હોય તો પ્રેમ પ્રત્યેની ભાવના અને લગ્નની વિચારધારા રાખવી જોઈએ. સાથે ઘણી વખત એવું બને કે પ્રેમ કરે છે અને રાહુ પંચમ ભાવમાં આવવાથી એ પ્રેમ સંબંધો તોડાવે છે. પ્રેમ સંબંધમાં શંકા કુશંકા જાગવાથી એ પ્રેમ સંબંધ ટકી શકતા નથી. રાહુ કરાવશે એટલે સાવધાની રાખવી જરૂરી છે. જેની સાથે પ્રેમ કરતા હોય એને સંપૂર્ણ રીતે વિશ્વાસ રાખવો જરૂરી છે. પંચમ ભાવમાં રાહુ આવવાથી વિદ્યાર્થી બંધુઓ માટે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. વિદ્યાર્થી બંધુઓ માટે કોઈ જગ્યાએ આપણે એડમિશન લેવું હોય તો અઢાર મે પહેલા આપણે લઈ લેવું જોઈએ. સાથે વિદ્યાર્થી બંધુઓ માટે પોતાની જે વિચારધારા છે, પોતાની મહેનત છે એ વિદ્યાભ્યાસમાં લગાવવું જોઈએ. કેમ કે રાહુ પંચમ ભાવમાં આવવાથી વિદ્યાર્થીનું મન છે એ ભટકશે, એટલે મનને અવશ્ય કાબુ રાખજો અને વિદ્યાભ્યાસમાં સંપૂર્ણપણે આપ ધ્યાન આપજો. આ સમય એક વખત આપણો ચાલ્યો જશે, આ સમય પાછો આવશે નહીં. વિદ્યાર્થી બંધુ હોય ત્યારે સુવર્ણ સમય હોય, એ આપના જીવનને સુવર્ણ બનાવે છે. એટલે આપનું મન છે કેવલ ને કેવલ આપણે વિદ્યાભ્યાસમાં લગાડવું જોઈએ. સાથે કેતુ છે એકાદશ ભાવમાં આવશે તો આપને નવું સાહસ કરાવશે, લાભ અવશ્ય થશે. આપને આપની મહેનતથી સંતોષ નહીં થાય. આપ જે મહેનત કરો છો, જે આવક થશે એનાથી સંતોષ નહીં થાય, વધારે મહેનત કરવાના વિચાર આવશે. પણ આપને મનને કાબુ રાખવો જરૂરી છે. સાથે નાની નાની બાબતમાં કોઈ પ્રવાસમાં ગયા હોય, કોઈ બીજા મહેમાનના ઘરે ગયા હોય, કોઈ પ્રસંગમાં ગયા હોય, તો ત્યાં કોઈ પણ જાતનો નાની બાબતમાંથી વિવાદ ન કરવો જોઈએ. જે વિવાદ આપના જીવન માટે મોટો વિવાદ થાય, આની કાળજી લેવી ખૂબ જરૂરી છે. સાથે ભાગીદારી કરતી વખતે પણ સાવધાની રાખવી જરૂરી છે. મિત્રો, આજે તમારી સમક્ષ રાહુ અને કેતુ શું ફળ આપશે તે વિશેષ ચર્ચાઓ કરી છે. હવે આપને રાહુ કેતુ વિશેષ સારું ફળ આપે તેના માટે શું ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલા આપણી જન્મ કુંડલી બતાવી શુક્રનું રત્ન એટલે કે હીરો, ડાયમંડ એ ધારણ કરવું જોઈએ. સાથે આપને પ્રતિ દિવસ ગણપતિ ભગવાનની ઉપાસના કરવી જોઈએ. સફેદ વસ્તુનું દાન કરવું જોઈએ આપને યોગ્ય લાગે તેમને. સાથે આપને ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ આ મંત્રના જેટલા જપ થાય એ અવશ્ય કરવા જોઈએ. આ કરવાથી આપના જીવનમાં ગ્રહો સારા ફળની પ્રાપ્તિ કરાવશે. નમસ્કાર.